રાપર તાલુકાના મેવાસા ગામમાં ડેમ તૂટી જતા ખેડૂતોને લાખોનું નુકસાન. ડેમની તાજેતરની મરામત છતાં ધરાશાયી કામની ગુણવત્તા અને ભ્રષ્ટાચાર ઉપર સવાલો. 300 એકર પાક પાણીમાં ગરકાવ. મેવાસ ગામના ખેડૂતો તપાસ અને કાર્યવાહીની માંગ સાથે. રાપર તાલુકાના મેવાસ ગામ નજીક આવેલો લગભગ 70 વર્ષ જૂનો ડેમ સતત 3 દિવસથી પડેલા વરસાદને કારણે ધરાશાયી થયો છે. તાજેતરમાં જ ડેમની મરામતનું કામ 60થી 70 લાખ રૂપિયામાં કરવામાં આવ્યું હોવા છતાં ટૂંકા સમયમાં જ ડેમ તૂટી જવાથી કામની ગુણવત્તા અને ભ્રષ્ટાચાર અંગે ગંભીર સવાલો ઊભા થયા છે. ડેમ તૂટતા 60થી વધુ ખેતરોમાં પાણી ઘૂસી ગયું છે અને અંદાજે 300 એકર જેટલા પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોને કરોડો રૂપિયાનું આર્થિક નુકસાન સહન કરવું પડ્યું છે. સાથે જ ડેમની બાજુમાં આવેલી દરગાહ તરફ જતો માર્ગ પણ સંપૂર્ણપણે ધરાશાયી થયો છે. મેવાસ ગામના ખેડૂતોનું કહેવું છે કે આ ડેમ સિંચાઈ માટે અત્યંત મહત્વનો હતો. હવે ડેમ તૂટી જતા ખેતી માટે પાણીનો મોટો સંકટ ઊભો થયો છે. ગામ લોકો અને પંચાયત પ્રતિનિધિઓએ જણાવ્યું છે કે કઈ એજન્સીએ મરામતનું કામ કર્યું હતું તેની તેમને કોઈ માહિતી નથી, જેના કારણે લોકોમાં આ સવાલ ઉઠ્યો છે કે જો ચૂંટાયેલા પ્રતિનિધિઓને જ માહિતી નથી તો જવાબદાર કોણ? સ્થાનિકોમાં ચર્ચા છે કે મરામત દરમિયાન નબળી ગુણવત્તાનો સામાન વપરાયો હતો, જેના કારણે ડેમ ધરાશાયી થયો છે. હવે તપાસ થાય તો મોટા ભ્રષ્ટાચારના કિસ્સા બહાર આવી શકે છે તેવી શંકા વ્યક્ત થઈ રહી છે. ખેડૂતો સરકારે તાત્કાલિક તપાસ કરીને જવાબદાર એજન્સી અને અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
મારું નામ રબારી પરબતભાઈ વેલાભાઈ, મેવાસા. અત્યારે વિષય એ છે કે આજે મેવાસા ડેમમાં કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. અમારા ઓછામાં ઓછા કારણે તો 300-400 ખેડૂતો આ ડેમ ઉપર એમનું આજીવન હતો. એ આ ડેમ ઉપરથી પાણી પાતા હતા. અહીંયા કેનાલ હતી, કેનાલ પણ તૂટી ગઈ છે. અને અત્યારે તો પહેલાંના એકદમ જૂના સારા એકદમ કામ હતા. 70 વર્ષનું જૂનો અમારો ડેમ છે. 70 વર્ષથી આ ડેમ કોઈ દિવસ કાંઈ તૂટ્યો નથી. અને અત્યારના તો કેવા કામ છે કે અત્યારે જે હમણાં 3 મહિના પહેલાં લાખ ગ્રાન્ટ આ ડેમની અંદર મંજૂર થઈ છે. 3 મહિના પહેલાં ડેમમાં કામ થયો છે. સરપંચ અને ઉપસરપંચ પોતાની જાણીતી એજન્સીને કામ આપી અને પોતે જાતે કામ કર્યું છે. આ તો કેવું કામ કર્યું તો એક ડેમ હજી ઓગના પહેલાં અહીંથી ડેમની પાર તૂટી ગઈ અને આ સીસી કામ કરેલ છે, માટી કામ કરેલ છે. જે જગ્યાએ માટી નાખવાની હતી ત્યાં માટી નથી અને અત્યારે ખોદકામ પણ કરેલ છે. કેટલી માટી ઉપાડે છે એ ત્યાં તમારી સામે નજરની સામે દેખાય છે. અને પાર ઉપર જે માટી નાખવાની હતી માટી નાખી નથી અને આવડી જગ્યાએ માટી નાખી અને આ ડેમ તૂટવાની પરિસ્થિતિ. જે જગ્યાએ માટી નાખવાની હતી ત્યાં માટી નાખી હોત તો આ ડેમ અત્યારે તૂટત નહીં. લાખો રૂપિયાનું કૌભાંડ કર્યું છે, આ ભ્રષ્ટાચાર થયો અમને જાણવા મળેલ છે.
મારું નામ નાનજીભાઈ ગલાભાઈ સોલંકી, ગામ મેવાસાનો વતની છું. આ મેવાસા ગામની અંદર મોટો ડેમ પાણીનો બહુ અમાને હિતકારક ખેડૂતો માટે લગભગ 700થી 800 ખેડૂતો એમાં રોજીરોટી માટે પીત થતું હતું. પણ હવે આ પીતના કોઈ આ બાંધકામના ખાતે આ ડેમ તૂટી ગયું. એ તૂટી ગયાના હિસાબથી અમારા કરોડો રૂપિયાનું નુકસાન આ ડેમમાં થયું છે. અને આ ડેમની અંદર પશુ પક્ષી અને મગરીઓ ટોટલી આમાં પાણી પીતી વસ્તી ખૂબ અહીંયા ઉપયોગમાં હતું. અને ઢોર ઢાંખરને આમાં બહુ પીત અને આજુબાજુના ગામડા છે, ઘણા ગામડા છે, એ ગામડાને બહુ ફાયદો થતો હતો. કૂવાનું પીતમાં પાણીનો સંગ્રહ વધતો હતો અને એ બધા સંગ્રહમાં આ બધું તૂટી ગયું એટલે સંગ્રહ બધો નિકાલ બહાર જતો રહ્યો. એટલે એમાં ઘણું નુકસાન છે, અઢળક નુકસાન છે આ મેવાસાની અંદર ની સીમની અંદર. પણ આ ડેમ તૂટી ગયો એની અંદર આ ખેતરો તણાણા છે, એમાં બહુથી બહુ નુકસાન છે. ખેતરનો કોઈ જાતનો એમાં ખબર નહીં પડતી કે આ કેનું ખેતર છે એ ખબર નથી પડતી. તો આ સાહેબ શ્રીને વિનંતી કરું છું, કોઈ કલેક્ટર સાહેબને કે જે આ આમના સિંચાઈ યોજનાવાળાને કે તાત્કાલિક ગામનું કામ ચાલુ થાય, ડેમનું કામ ચાલુ થાય અને યોગ્ય પગલાં લે એવી રીતે અમે તમને વિનંતી કરીએ છીએ. આપ જય.
હું મનજીભાઈ બીજલભાઈ કોલી, ગામ મેવાસા. વાત એ દુઃખનું થાય છે કે મેવાસા ગામનો વિકાસ બહુ ગાંડો થયો છે, એના પ્રત્યે મને બહુ દુઃખ થાય છે. આજથી 3 મહિના પહેલાં જે ગામના લોકો દ્વારા કામગીરી કરવામાં આવેલ તેમાં આ વિભાગના માણસોએ કામગીરી કરવામાં આવેલી કામગીરી બહુ નબળી થયેલ છે. એ સમક્ષ નજરે દેખાય છે, ગામ લોકો સાથે છે, બરાબર. એટલે આની પૂરતી તપાસ થાય અને આનું પૂરું બાંહેધરી આપે અને તપાસ થાય એના માટે તંત્ર જવાબદાર છે. અને આગળ જે આ બાંધકામ નબળું થયો છે એના દ્વારા ડેમ તૂટેલ છે, એના દ્વારા અમારા મેવાસા ગામના ખેડૂતોને બહુ મોટું નુકસાન થયું છે. એના માટે આ તંત્ર જવાબદાર છે.